Rajkot જિલ્લાના ધોરાજી એટીએમમાં એસીમાં આરામ ફરમાવતો શ્વાનનો વિડીયો ધોરાજીના સ્ટેશન પર આવેલા સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમમાં બપોર બાદ આરામ ફરમાવતા શ્વાનનો વિડીયો સામે આવ્યો છે. આમ તો એટીએમમાં લોકો પોતાના રૂપિયા ઉપાડવા માટે જતા હોય છે કે જોવા મળતા હોય છે, પણ ધોરાજીના એટીએમમાં શ્વાન એસીમાં આરામ ફરમાવી રહ્યો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મહત્વના સમાચાર જણાવી દઈએ, ધોરાજી એટીએમમાં શ્વાનનો એસીમાં આરામ ફરમાવતો વિડીયો વાયરલ થયો છે. એટીએમમાં ખાસ તૌર પર લોકો પૈસા ઉપાડવા જાય છે તે લોકોની ભીડ જોવા મળતી હોય છે, પરંતુ ધોરાજીના એટીએમમાં શ્વાન એસીમાં આરામ ફરમાવે છે અને જેનો વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. જ્યારે બપોરે એટીએમમાં મજા કરતું શ્વાન સેન્ટ્રલ બેંક એટીએમમાં અનોખું દ્રશ્ય સામે આવ્યું છે. આ વિડીયો ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. જણાવી દે, શ્વાન એસીમાં મસ્ત રીતે સૂઈ રહ્યો છે અને આરામ ફરમાવે છે, જેનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો ધોરાજીના સ્ટેશન રોડ પર આવેલા સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમમાં બપોર વચારે આરામ ફરમાવતા શ્વાનનો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજી એટીએમમાં એસીમાં આરામ ફરમાવતો શ્વાનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શ્વાન એટીએમમાં આરામ કરી રહ્યો છે અને જેનો વિડીયો સામે આવતા લોકો આ વિડીયો ખૂબ જ ઝડપથી શેર કરી રહ્યા છે. ધોરાજીના સ્ટેશન રોડ પર આવેલા સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમમાં બપોરે શ્વાન આરામ ફરમાવી રહ્યો છે, જેનો વિડીયો કોઈ વ્યક્તિએ ઉતાર્યો હતો અને તે વિડીયો સોશિયલ મીડિયામાં લોકો ખૂબ જ ઝડપથી શેર કરી રહ્યા છે અને લોકોનું ધ્યાન કેન્દ્રિત કરી રહ્યો છે તે વિડીયો. ત્યારે જણાવી દઈએ.